માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવાની ઉપસ્થિતિમાં માંગરોળ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મહામંડળ પ્રેરિત સુરત જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા આયોજિત મહારક્તદાન કેમ્પ માંગરોળ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવાએ હાજરી આપી હતી. ત્યારે સંયોજક દીપકભાઈ વસાવા, અનિલભાઈ શાહ, સંગઠનના હોદ્દેદારો, સરપંચ શ્રીઓ, માંગરોળ તાલુકા મામલતદાર ડૉક્ટર HV Chavda, નાયબ મામલતદાર પંકજભાઈ ચૌધરી, TPO પિયુષભાઈ ગામિત, માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, દરેક વિભાગના રક્તદાન કરનારા રક્તદાતાઓ પણ હાજર રહ્યા હતા. બહેનોએ પણ રક્તદાન કરેલ. માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ રિબિન કાપી રક્તદાન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો અને વ્યક્તિના જીવનમાં રક્તદાનનું મહત્વ સમજાવ્યું હતું.
મિત્રો, આપણા જ ગુજરાતનું ગૌરવ, આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ છે, ત્યારે સમગ્ર દેશની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂચન કર્યા છે કે એમના જન્મદિન નિમિત્તે 17 તારીખથી 2 તારીખ સુધી સમગ્ર દેશમાં સેવાકીય કાર્યો ચાલવા જોઈએ. એ જ સેવાકીય કાર્યોના ભાગ સ્વરૂપે આજે માંગરોળ તાલુકામાં અને ઉમરપાડા તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ખૂબ સુંદર રીતે સરકારના અધિકારીશ્રીઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા, એનજીઓ દ્વારા, બધાના સહયોગથી ખૂબ સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થયું છે. અને મને જણાવતા આનંદ થાય છે કે દરેક તાલુકાને 300 બોટલનો લક્ષ્યાંક આપવામાં આવેલ, એની સામે આજે 600 કરતાં વધારે બ્લડ ડોનેટ કરનારા લોકોએ પોતાનું રજિસ્ટ્રેશન કર્યું છે. એ બધાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે સેવાકીય કાર્યોનું, એ કાર્ય આપણે બધા સૌ સાથે મળીને ખૂબ સારી રીતે ગુજરાતના, દેશના ગામડે સુધી લઈ જઈએ અને રાષ્ટ્રહિતના કામો, લોક ઉપયોગી કામો આપણે બધા સૌ સાથે મળીને કરીએ.